Dediyapada ના chaitar vasavaના ગઢમાં જે ભારતીય જનતા પાર્ટી ગાબડું પાડી રહી છે, તેમનો પગ પેસારો કરી રહી છે, તે જ ભારતીય જનતા પાર્ટીના ગઢમાં શું chaitar vasava હવે વસવાટ કરવા જઈ રહ્યા છે? વિગતવાર વાત કરવી છે, શું જણાવી રહ્યા છે સૂત્રો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એકસો બ્યાસી ધારાસભ્ય છે, પરંતુ આ એકસો બ્યાસી ધારાસભ્યમાંના ધારાસભ્ય chaitar vasava અત્યારે ખૂબ ચર્ચાનું કેન્દ્ર બનેલા છે અને તેનું કારણ છે એક લાંબો સમય તેમનો જેલવાસ. જે પ્રકારે chaitar vasava જેલમાં બંધ હતા, ત્યાર પછી જેલમાંથી મુક્ત થાય છે. કોર્ટ દ્વારા તેમનો મત વિસ્તાર જે Dediyapada છે તેમાં તેમને પ્રવેશબંધી એક વર્ષ માટે ફરવામાં આવે છે અને ત્યાર પછી ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે હવે chaitar vasava કઈ જગ્યાએ વસવાટ કરશે. જે પ્રકારે ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava બંનેના વચ્ચે અવારનવાર રાજકીય જુબાની જંગ જામે છે અને ગઈકાલે જ હજી ભારતીય જનતા પાર્ટીએ આ Dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના ગઢ એટલે કે આ ટીલીપાડામાં તેમણે ગાબડું પાડ્યું હતું. પાંચસોથી વધારે આમ આદમી પાર્ટીના કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તેમણે ચૈતર વસાવાના હાય હાયના નારા પણ લગાવ્યા હતા. એક ચર્ચા ખૂબ અત્યારે ઉઠવા પામી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના મત વિસ્તાર Dediyapadama જવા માટે એક વર્ષનો પ્રતિબંધ છે, તો આવી સ્થિતિમાં ધારાસભ્ય chaitar vasava તેમનું ઘર ક્યાં બનાવશે, ક્યાં રહેશે અને કેવી રીતે તેમના મત વિસ્તારના લોકોને તે મળશે? તો સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે નાંદોદ તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. નાંદોદમાં ભાજપના ધારાસભ્ય પણ રહે છે, mansukh vasava પણ ત્યાં રહે છે અને જે પ્રકારે ભાજપ અને આમ આદમી પાર્ટીના જે નેતા છે તે પણ આ નાંદોદ તાલુકામાં રહે છે અને સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ધારાસભ્ય chaitar vasava છે ત્યાં નાંદોદ તાલુકો છે તેમાં તેમનું ઘર છે, તેમનું આશિયાનું તે બનાવી શકે અને તેમાં રાજપીપળાની શક્યતા પ્રબળ માનવામાં આવી રહી છે. ધારાસભ્ય chaitar vasava છે તે પોતે આ નાંદોદ તાલુકામાં રહેશે અને તેમના મત વિસ્તારના લોકો છે તેમના પ્રશ્નોના નિરાકરણ માટે તેમના નજદીકમાં ચાલીસથી પચાસ કિલોમીટરનું અંદાજિત અંતર થાય છે અને તે અંતરમાં તે વસવાટ કરવાના છે તેવી હાલ માહિતી મળી રહી છે. સાથે સાથે આ ધારાસભ્ય chaitar vasava આવનારા દિવસોમાં નાંદોદ જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે આ ગઢમાં પણ ગાબડું પાડે તેવી પૂરેપૂરી હાલ શક્યતાઓ વર્તાઈ રહી છે અને ધારાસભ્ય chaitar vasava પોતે હવે આ નાંદોદ તાલુકામાં જ રહેવાના છે તે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે તેવું હાલ સૂત્રો પાસે જાણકારી મળી રહી છે. જો કે આ ધારાસભ્ય હજી સુધી પોલીસે પોલીસને તે ક્યાં રહેવાના છે તેવી કોઈ પણ પ્રકારની માહિતી આપી નથી, કોર્ટને પણ તેની જાણ હજી સુધી તેમણે નથી કરી, પરંતુ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ લગભગ નાંદોદ તાલુકો છે આ તાલુકામાં રાજપીપળા છે તે ધારાસભ્ય chaitar vasava રહેશે અને આ જ ભાજપનો જે ગઢ નાંદોદ ગણાય છે ત્યાં જ તે ગાબડું પાડે આવનારા દિવસોમાં તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.